વડોદરાના મેળામાં દુર્ઘટના કેસમાં એક્શનમાં પોલીસ, બેદરકારી બદલ અત્યાર સુધીમાં 3 શખ્સોની ધરપકડ કરાઈ. બાળકના પિતાની ફરિયાદના આધારે 3 શખ્સોની ધરપકડ થઈ. ઓપરેટર યુનુસ મોહમ્મદ, માલિક નિલેશ તુરખિયાની ધરપકડ. રોયલ મેળાના મેનેજર હેમરાજ મોરેની ધરપકડ. નિયમ પ્રમાણે તમામ વિભાગની રાઇડને મંજૂરી હોવાનું પોલીસનું કહેવું છે.
મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આજે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનું રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. 4 રાઈડ છે એવી બાબત ધ્યાને આવે છે, પણ એ 4 રાઈડ ખરેખર ત્યાં છે કે કેમ, આવી આ 4 રાઈડ છે ને મંજૂરી લેવા પાત્ર છે કે કેમ, આને મંજૂરી કઈ પ્રકારની લીધેલી છે, એ તમામ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. કમિટી હાલ કામ કરી રહી છે.